ભાભર સણવા ડિસ્ટ્રિક્ટ કેનાલમાં પાણી છોડવા ખેડૂતોની માંગ. Banaskantha જિલ્લાનો સરહદી સુઈગામ, વાવ અને ભાભર એ ચોમાસું તેમજ કેનાલના પાણી પર ખેતીનો આધાર રાખે છે, તેમજ પશુધન નિભાવવા માટે મોટાભાગના લોકો ખેતરોમાં વસવાટ કરે છે. પરંતુ હાલમાં ભર ઉનાળે કેટલાક સમયથી નર્મદા વિભાગ દ્વારા કેનાલોનું પાણી પિયત માટે બંધ કરવામાં આવતા ભાભર વિસ્તારના ખેડૂતો સહિત ધારાસભ્ય, રાજકીય આગેવાનો દ્વારા ગાંધીનગર સુધી રજૂઆતો કરવામાં આવતા તાજેતરમાં જ કેટલાક ભાભર, વાવ, સુઈગામની કેનાલોમાં સિંચાઈ માટે પાણી છોડવામાં આવેલ છે. પરંતુ ભાભર વિસ્તારમાંથી પસાર થતી કચ્છ બ્રાન્ચ કેનાલ અને ભાભર સણવા ડિસ્ટ્રિક્ટ કેનાલમાં હજુ પણ પાણી ન છોડાતા ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. વાવેતર કરેલ પશુઓ માટેનો ઘાસચારો અને બાજરીનો પાક સુકાઈ રહ્યો છે. ખેડૂત હુકમસિંહ રાઠોડે જણાવ્યું હતું કે લાખો રૂપિયાનો ખર્ચ કરીને ઉગાડવામાં આવેલ પાક સુકાતા જગતનો તાત લાચાર બની કેનાલોમાં પાણી છોડવામાં આવે તેવી માંગ કરી રહ્યો છે. કોણ સાંભળશે ખેડૂતોની પોકાર? અહેવાલ સોમાભાઈ જયરાવળ, S one Gujarati channel, Bhabhar, Banaskantha.